નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. લીમખેડાનાં મોટાહાથીધરા ગામે આજે આમલી અગિયારસનો મેળો યોજાયો હતો, જેમાં dahod અને પંચમહાલ જિલ્લાના અનેક ગામોમાંથી હજારોની સંખ્યામાં મેળા રસિકો ઉમટ્યા હતા. dahod જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે, ત્યારે dahod જિલ્લામાં હોળીના તહેવારનું ખૂબ જ મહત્વ રહેલું છે. ત્યારે આજે ફાગણ સુદ અગિયારસના રોજ પ્રતિવર્ષની જેમ લીમખેડાનાં મોટાહાથીધરા મેદાનમાં આમલી અગિયારસનો મેળો યોજાયો હતો. વહેલી સવારથી જ હસ્તેશ્વર મંદિરે નવયુવાનો તથા યુવતીઓ તેમજ નવદંપતીઓ શિવજીના દર્શનાર્થે આવવા લાગ્યા હતા. લગ્ન વાંછુક યુવાનો યુવતીઓ પોતાના મનગમતા માણીગરને પામવાની બાંધતા બાધા લઈ રહ્યા હતા, જ્યારે નવયુવાન દંપતીઓ ગત વર્ષે લીધેલી બાધા માનતા પાંચ જાતનું ધાન હાથમાં રાખી જલધારા સાથે શિવ મંદિરની પ્રદક્ષિણા કરતા જોવા મળ્યા હતા. ત્યારબાદ મોટા હાથીધરા મેદાનમાં યોજાયેલ મેળામાં લાગેલી ચકડોળો, ઝુલાઓ, ડ્રેગન સહિતની આનંદ પ્રમોદની રમતોનો લાભ લઈ આનંદ માણ્યો હતો. દિવસભર ચાલેલા મેળામાં હજારોની સંખ્યામાં મેળા રસિકો ઉમટતા લીમખેડા નગરમાં હજારોની સંખ્યામાં ભીડના દ્રશ્યો સતત જોવા મળ્યા હતા. મેળાને કારણે લીમખેડા નગરમાં દિવસભર વેપાર ધંધા ધમધમતા રહ્યા હતા. આમલી અગિયારસના મેળાથી dahod પંચમહાલ જિલ્લામાં મેળાઓ સાથે હોળીના તહેવારનો પ્રારંભ થયો હતો. Reporter Manish Shah, Lokmaitri news, Dahod.
જય માતાજી. આ મારો આમલી અગિયારસ નો મેળો કેટલાય વર્ષો જૂનો, મારો આદિવાસીનો, મારું લીમખેડા, મારું મોટું હાથીધરા. આ મેળો કેટલાય વર્ષોથી જૂનો પરંપરાગત ચાલે છે. એમાં બાવ આવે છે મારા ગામડાના લોકો, આડોશી પાડોશીના બધા આ મેળો કરવા આવે છે અને મેળો માને છે અને મજા આવે છે. માતાજી એમને મનોકામના પૂરી કરે, એમના લગ્ન કરે, કોઈ બી કરે, હાલ મેળામાં આવે એમના સંબંધ કરી દે છે અને લગ્ન કરે અને મેળો પરંપરાગત ચાલે છે. જય માતાજી, જય હિન્દ, જય માતાજી. કાજલ કુંવર, માયા કુંવર. અમે બારિયાની છીએ. અમે વર્ષ
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.